આગળ વાત કરીશું વડોદરાથી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે અલકાપુરી વિસ્તારમાં આવેલા બંધ મકાનમાંથી થયેલી ચોરીનો ભેદ ઉકેલ્યો છે. નવરાત્રી દરમિયાન મકાન બંધ કરતા પરિવારના સોના, ચાંદી અને રોકડ સહિત 60 લાખ રૂપિયાના મુદ્દા માલની ચોરી કરવામાં આવી હતી. crime બ્રાન્ચે આ મામલે આણંદના રીઢા ચોર વિશાલ મનુભાઈ પટેલને ઝડપી પાડ્યો હતો અને મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. વિશાલ અગાઉ 10 જેટલી ચોરીમાં સામેલ હોવાનું ખુલ્યું હતું. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ચોરીનો ભેદ ઉકેલ્યો છે. અલકાપુરી બંધ મકાનમાંથી 60 લાખની ચોરી કરવામાં આવી છે. રીઢા ચોર વિશાલ મનુભાઈ પટેલે પકડી નાખ્યો હતો. મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. ચોર અગાઉ 10 જેટલી ચોરીમાં સામેલ હતો. વડોદરામાં ચોર અગાઉ 10 જેટલી ચોરીઓ સામે તો વડોદરા ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. crime બ્રાન્ચે ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. અલકાપુરીમાં બંધ મકાનમાંથી 60 લાખની ચોરી કરતો રીઢા ચોર વિશાલ મનુભાઈ પટેલને પકડી દેવામાં આવ્યો છે. મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી. ચોર અગાઉ 10 જેટલી ચોરીઓમાં સમાવેલ હતો. વિશાલ અગાઉ પણ 10 જેટલી ચોરીમાં સમાવેલ હતો. નવરાત્રી દરમિયાન મકાન બંધ કરતા પરિવારના સોના, ચાંદી અને રોકડ સહિત 60 લાખ રૂપિયાનો મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી. crime બ્રાન્ચે, વડોદરાની crime બ્રાન્ચે આ મામલે આણંદના રીઢા ચોર વિશાલ મનુભાઈ પટેલને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. વિશાલ અગાઉ પણ 10 જેટલી ચોરીમાં સામેલ હોવાનું પણ સામે આવ્યું હતું. વડોદરાના crime બ્રાન્ચને મોટી સફળતા મળી છે. ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. અલકાપુરી બંધ મકાનમાંથી 60 લાખની ચોરી કરવામાં આવી હતી. નવરાત્રીમાં મકાન બંધ હોવાથી 60 લાખની ચોરી કરી હતી અને રીઢા ચોર વિશાલ મનુભાઈ પટેલને પકડી દેવામાં આવ્યો છે. મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ચોર અગાઉ પણ 10 જેટલી ચોરીઓમાં સામેલ હતો.
से इसका मौके का फ़ायदा उठाकर यहाँ पे जो है सोने, चांदी और जो बाकी ज्वेलरी है उसकी चोरी जो है की गई थी। इसमें क्योंकि जो ज्वेलरी का अमाउंट है वो काफ़ी ज़्यादा था, तो उसकी सेंसिटिविटी देखते हुए हमने काफ़ी सारी जो हमारी टीम्स हैं, जो टेक्निकल टीम्स है और जो सीसीटीवी और काफ़ी सारी टीम्स हमने बनाई थी, तो विदिन 3-4 दिन में हमें जो है इसमें सफलता मिली है। इसमें जो आरोपी है विशाल मनुभाई पटेल, जो आणंद जिले का रहने वाला है, उसकी जो है हमने आज अटक की है और जो रिकवरी है वो सारी ज्वेलरी की मिला के हो गई है और उसकी कीमत लगभग 60 लाख रुपए है। तो इसके जो है इसमें जब हमने और तपास की तो इसके और भी गुना जो है वो पहले रजिस्टर किए जा चुके हैं। ये पहले 5